ઓગસ્ટ ના રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા એસટી અને એસટી આરક્ષણ વિરોધી નિર્ણય કરાયો હોવાના આક્ષેપ સાથે આજે ભારત બંધ નું એલાન કરાયું છે ત્યારે સુરતમાં પણ બહુજન સમાજ પાર્ટીના નેજા હેઠળ બંધ પાડી વિરોધ કરાયો હતો

કેમ કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ ના જે પરિસ્થિતિ છે આ દેશ અંદર આજે પણ જાતિ જોઈને એ લોકો સાથે આભડછેટ થાય છે જાતિ જોઈ એ લોકો સાથે અન્યાય અત્યાચાર થાય છે અને ત્યારે એમના સમાજ જે આદિવાસી અને દલિત સમાજ છે એની અંદર અમુક ટકા લોકો માત્ર આ રિઝર્વેશન ના થકી આગળ પહોંચી શક્યા છે એના માટે પણ જે જે સરકાર સરકારમાં આવી છે રાજ્ય સરકારમાં આવી છે અથવા કેન્દ્ર સરકારમાં આવી છે તે તમામ લોકોએ જે રિઝર્વેશન સંવિધાનિક સંસ્થાઓમાં છે અને સંવિધાનિક સંસ્થાઓને ખતમ કરી આ પ્રાઇવેટ હાથોમાં આપવાનું કામ ભારત સરકાર કરી રહી છે જેનાથી आरक्षणના લીધે एससी एसटी સમાજને જે નોકરી અથવા શિક્ષણ મળતું હતું એ શિક્ષણ અને નોકરી ક્યાંક ને ક્યાંક ધોકામાં છે સાથે સાથે સુપ્રીમ કોર્ટનો જે આદેશ આવેલો છે તે આદેશ એક અન્યાયપૂર્વક આદેશ છે જે આદિવાસી દલિત સમાજના લાખો લાખો કરોડો કરોડો લોકોની ઉપર અન્યાય છે અને રાજ્ય સરકારોને જે આદેશ આપવામાં આવેલો છે તો રાજ્ય સરકારો પોતાનો ફાયદા માટે રાજકીય ફાયદા માટે જે આ આદેશનો દુરુપયોગ કરી શકે છે જે મૂળ एससीએસટી ના લોકો છે તે લોકોને આ एससीએસટી માંથી બહાર કાઢીને જે લોકોને જરૂરિયાત નથી તેવા લોકોને एससीએસટી માં ઇન્ક્લુડ કરીને પોતાની રાજનીતિ ચમકાવવા માટેનો આદેશ છે એટલે અમે આદેશ આદેશનો કરીએ છીએ બહુજન સમાજ પાર્ટીના નેજા હેઠળ

બંધારણના વિરોધમાં છે સાથે સાથે એસસીએસટી નું જે આરક્ષણ છે એને અનુસૂચિ માં નાખીને એને કાયમ કરવામાં આવે એ અમારી માંગ છે અમે કલેક્ટર સાહેબ ના માધ્યમથી રાષ્ટ્રપતિને આ નિવેદન આપવાના છે જો